રાધે રાધે. RADHE KRUPAGAUSEVADHAM આપ સૌનું સ્વાગત છે. આપ સૌના રાધે રાધે. લગ્ન પહેલા ઘણા બધું ફરવા ગયા હોય, ઘણી બધી વાર મળ્યા હોઈએ, નાનપણથી ઓળખતા હોઈએ, ઘણી બધી પિકનિકમાં ફરવા ગયા હોઈએ, કોઈના પ્રસંગમાં પરિવારમાં હોય આપણે લઈને ગયા હોઈએ, ત્યારે દીકરા દીકરી ખૂબ મળે છે અને મળ્યા પછી પણ ખૂબ વધારે સમય વ્યતીત કરે છે. તો લગ્ન થયા પછી છ મહિના, બાર મહિના, વર્ષ, બે વર્ષમાં કેમ લગ્નજીવન તૂટી જાય છે? એનું કારણ શું? તો કે સૌથી પહેલા નંબરની વાત એ છે કે જ્યારે લગ્નના સમયની અંદર, જ્યારે પહેલાના સમયમાં લગ્ન થતા, આજથી દસ વર્ષ, વીસ વર્ષ કે પચાસ વર્ષ પહેલા, એ લગ્નજીવન લગ્ન પછી ટકતા. શું કામ? કારણ શું? તો કે અત્યારે લગ્નજીવન નથી ટકતું એનું કારણ સૌથી મોટું એક એ છે, સ્ત્રી અને પુરુષ જે લગ્ન કરવાના છે એ બંને સૌથી વધારે લગ્ન પહેલા મળવું જોઈએ નહીં. શું કામ? તો કે સૌથી વધારે મુલાકાત થતી હોય, સૌથી વધારે મળતા, તે છતાં મા બાપને તો એવા જ જવાબ સાંભળવા પડે કે આની સાથે મને ગમશે મમ્મી પપ્પા, આની સાથે રહેવું ગમશે, સ્વભાવ બહુ સરસ છે, વ્યવસ્થિત છે, સારા છે, બહુ જ સારું છે. તે છતાં એ લગ્ન પછી દોઢ બે વર્ષની અંદર લગ્નજીવન તૂટી જાય, છૂટાછેડા થઈ જાય. શું કામ? તો કે એનું કારણ એક જ છે કે જ્યારે લગ્નનો સમય હોય ત્યારે સ્ત્રી અને પુરુષે બંને ચોરીમાં મળવાનું હોય, એની જગ્યાએ લગ્ન પહેલા ઘણી બધી વાર મળી લેતા હોય છે. એકબીજાનો સ્વભાવ, એકબીજાના વર્તન, એકબીજાના વ્યવહાર, એકબીજાની વાણી, આ બધી જ વસ્તુ જાણવા માટે પહેલા મળવાનો સમય હોય છે. પણ એની જગ્યાએ શું થાય છે? વધારે પડતી ડિમાન્ડ, સ્ત્રીની કંઈક અલગ ડિમાન્ડ હોય, પુરુષની કંઈક અલગ ડિમાન્ડ હોય, એ એને એને કમાવાની ચિંતા હોય, સમયસર હું ના મળું તો ના ચાલે, આવી રીતે રહેવું જોઈએ, હું આવી રીતે રહું છું, મારા પરિવારમાં આવી રીતે રહે છે. આ બધી જ વસ્તુથી સ્ત્રી અને પુરુષ બંનેને એક જ વસ્તુ ફીલ થાય છે, હું પ્રાઇવેટ જે જીવન જીવું છું એવું જ જીવન તમારા ઘરે આવીને જીવીશ. પહેલાના સમયની અંદર લગ્નજીવન એટલા માટે જ ટકતા. હવે સમય એવો હતો કે ચોરીમાં આવ્યા પછી જોવા મળે, પણ પહેલાના સમયની અંદર તો જ્યારે લગ્ન કરીને પોતાના ઘરે જાય દીકરી પોતાની સાસરીમાં, ત્યારે એના રૂમમાં જઈ અને પોતાનો પતિ પોતાના માથાનો ઘૂંઘટ ઉતારે પછી ખબર પડતી કે મારી ધર્મપત્ની આવી છે. અને એ સમયની અંદર લગ્નજીવન ખૂબ સારી રીતે ટકતા. એટલે સૌથી પહેલું કારણ એ છે કે વધારે પડતું મળવું હિતાવ નથી. બીજું કારણ, અત્યારના સમયની અંદર ટ્રેન્ડ ચાલે છે પ્રી વેડિંગ, લગ્ન પહેલા ફોટા પડાવવા, એવી અવસ્થામાં ફોટા પડાવવા, એવા કપડાં પહેરીને ફોટા પડાવવા જે આપણી સંસ્કૃતિ નથી, મા બાપ વડીલોને લજવી દે એવા વસ્ત્ર ધારણ કરીને પ્રી વેડિંગ જેવા આટલા દિવસ બાકી રહ્યા, આટલા દિવસ બાકી રહ્યા થાય, લેટ સિક્સ ડે ગો, આવા ફોટા મૂકવા સોશિયલ મીડિયાની અંદર, સ્ટેટસની અંદર, એ પણ લગ્નના સમયે જે વડીલ લોકો આશીર્વાદ દેવા માટે આવેલા હોય, સમાજના લોકો આશીર્વાદ દેવા માટે આવેલા હોય, એવા જ વડીલ લોકો પાછા મોટી સ્ક્રીનની અંદર જે પ્રી વેડિંગના ફોટા અર્ધનગ્ન અવસ્થાની અંદર, અડધા કપડાની અંદર અથવા એવી અવસ્થામાં જે મર્યાદાની બહાર છે આપણી સંસ્કૃતિ પ્રમાણે, એવી મર્યાદામાં કપડાં ધારણ કરી અને પછી એ જ સ્ક્રીન ઉપર એ વડીલ જે આશીર્વાદ દેવા આવ્યા હોય એમને આ ફોટા જોવા પડે લગ્નના સમયે. ખૂબ દુઃખ અને ખૂબ કરુણ વાત છે.
આ બધું જોયા પછી એમ લાગે છે કે જ્યારે આશીર્વાદ દેતા હોય એ પણ વિચાર કરીને આશીર્વાદ દેતા હશે કે બસ આ બંને જણા શાંતિથી એકબીજા સાથે હળી મળીને રહે. બીજા વધારે આશીર્વાદ વડીલો આપી ના શકે, કારણ કે એમને ખુદને શરમ આવતી હોય. ઘણા એવા છે વડીલો કે એમને જોઈને શરમ આવે. જે દેખાડવાનું નથી એ આપણે દેખાડો કરે છે, એટલે Lagnajivan ટકતું નથી. ત્રીજી વાત, પ્રી વેડિંગમાં સૌથી વધારે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે પવિત્રમાં પવિત્ર છે લગ્ન સંસ્કાર, આપણા સોળ સંસ્કારોમાં એ સોળ સંસ્કારોમાં લગ્ન સમયના જે સંસ્કાર છે, હસ્તમેળાપ જે સમય છે, એ સમય આપણે પહોંચી વળતા નથી. લગ્નના દિવસે સૌથી વધારે ડીજે, બેન્ડ વાજા, ફોટોગ્રાફી, આ બધામાં સમય અગિયાર વાગ્યાનો હસ્તમેળાપનો સવારનો સમય આપેલો હોય તો એ સમય આપણે હસ્તમેળાપના સમય આપણે બહાર ડીજે ઉપર ડાન્સ કરતા હોઈએ છીએ, ડીજે ઉપર નાચતા હોઈએ છીએ પરિવારના સદસ્યો. ક્યાંક પુરુષ જે વરરાજા છે એ પોતે ક્યાંક ફોટા પડાવતો હોય છે, કપલના ફોટોગ્રાફી ચાલુ હોય છે, મહારાજ અડધો કલાક આપી દો, અને સમયસર પહોંચતા નથી, એટલે Lagnajivan ટકતા નથી. લગ્નના ચોરીમાં આવે અને હસ્તમેળાપનો અગિયાર વાગ્યાનો સમય હોય તો ઘડિયાળમાં જોઈએ તો હસ્તમેળાપ બપોરે બાર વાગે થાય છે. તો એટલા માટે Lagnajivan ટકતા નથી, કારણ કે સમયસર આપણે જે પવિત્રમાં પવિત્ર, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે લગ્ન સંસ્કારની વિધિ વિધાન છે એ હસ્તમેળાપનો સમય આપણે સાચવી શકતા નથી. ત્યારબાદ બીજું એક કારણ છે કે જ્યારે લગ્નની વિધિ થતી હોય, લગ્ન સંસ્કાર થતા હોય, ત્રણથી સાડા ચાર કલાકનો એવો સમય છે જે તમારે મારે ફાળવવાનો હોય લગ્ન સંસ્કારની અંદર. એ સમયની અંદર જે દીકરીના માતા પિતા છે કન્યાદાન માટે પૂજામાં બેઠા હોય ત્યારે સંપૂર્ણ શ્રદ્ધાપૂર્વક વિશ્વાસ અને ભરોસા સાથે ભગવાનની પૂજા કરતા નથી. ત્યાં બેઠા પછી પણ એમને ચિંતા એવો છે કે welcome drink વેવણને મળ્યું કે ના મળ્યું, વેવાઈને વ્યવસ્થા મળી કે ના મળી, એમનો ઉતારો સારો હતો કે નહીં હોય, આ બધી જ વસ્તુ જોવામાં જોવાના સાડા ચાર કલાકની જે વિધિ છે એ શાસ્ત્રીજી તમને કલાકમાં કરાવીને ઊભા કરી દે છે. શું કામ? તો કે તમારું મન નથી, તમારું મૂડ નથી, તમારો ભાવ નથી ભગવાન પ્રત્યે, તમારું જે લક્ષ્મીનારાયણની પૂજાનું સ્વરૂપ જે છે લગ્ન સંસ્કાર એટલે એ પૂજા કરવામાં તમારો ભાવ નથી, એ મહેમાન છે તમારા દ્વારે આવ્યા છે, તમે એનું સન્માન નથી કરતા તો બ્રાહ્મણ ક્યાંથી સન્માન કરવાનો છે? સંપૂર્ણ વિધિ, યજ્ઞ, હોમ, લગ્ન સંસ્કારની વિધિ દીકરા દીકરીના, એમાં આપણું ધ્યાન પૂરતું હોતું નથી માતા પિતાનું, અને એટલા માટે Lagnajivan ટકતા નથી. આ એક કારણ છે. અને ભગવાન પ્રત્યે જે મહેમાન છે મારો તમારો લક્ષ્મી અને નારાયણ ભગવાન ગણેશ, એની પ્રત્યે મારો તમારો ભાવ અને સંપૂર્ણ શ્રદ્ધા નથી હોતી, એની પૂજામાં આપણું ધ્યાન નથી હોતું, મહેમાનમાં આપણું ધ્યાન નથી હોતું, અને જે મનુષ્ય રૂપી મહેમાન છે એમાં ધ્યાન આપીએ તો ભગવાન પણ મારો તમારો ક્યારે સાથ આપવાનો નથી. અને એના કારણે જ Lagnajivan અત્યારના ટકતા નથી. વર્ષ, દોઢ વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ થાય એટલે છૂટાછેડા થઈ જાય. શું કામ? તો કે લગ્નની વિધિ સમયસર નથી થતી, હસ્તમેળાપ સમયસર નથી થતું, લગ્ન સંસ્કારની પવિત્રમાં પવિત્ર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વિધિમાં મા બા માતા પિતાનું ધ્યાન નથી હોતું. લગ્નના સમયે આપણે ફોટોગ્રાફી, ડીજે આ તે કરતા હોય છે, એટલા માટે Lagnajivan સફળ થતું નથી. અને અંતમાં લગ્ન પહેલા આપણે દીકરા દીકરીને એકબીજાને સ્વભાવને મેચ કરવા માટે, એકબીજાને હળીમળીને રહેવા માટે, એકબીજાને સમજવા માટે આપણે સમય આપી દે છે. એ સમય જે આપી દે છે વધારે પડતો સમય જતો રહે છે, એટલા માટે સહનશીલતા ઘટી જાય છે અને Lagnajivan ટકતા નથી. આપને આ વિષય કેવો લાગ્યો? અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે માટે આ પ્રસંગ મૂક્યો છે.
જરૂરથી જણાવજો. આપ કોમેન્ટ કરજો આપને વિષય કેવો લાગ્યો અને મારી ચેનલ RADHEKRUPAGAUSEVADHAM મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આપ સૌને રાધે રાધે.